Surat શહેરના વરાછા ખાતે આવેલા ફ્લાયઓવર બ્રિજ પર ખિલ્લા હોવાની જાણ થતાં જ વિપક્ષ આપના કોર્પોરેટર અને કાર્યકરોએ જાતે જ બ્રિજ પર જઈ ખિલ્લા વીણ્યા હતા. તો વરાછા ઝોનના અધિકારીઓએ પોતે મોદીની સભામાં વ્યસ્ત હોવાનું કહ્યું હોવાનું પણ આક્ષેપ તેમણે કર્યો છે. સુરતના વરાછાના હીરાબાગ કાપોદ્રાથી પોદ્દાર આર્કેડ તરફ જતા ફ્લાયઓવર બ્રિજ પર અજાણ્યા ઈસમો ખીલ્લા નાખી ગયા હતા. છેલ્લા 2-3 દિવસથી સતત ફરિયાદો મળતા આમ આદમી પાર્ટીના કોર્પોરેટર કુંદનબેન કોઠિયા આપના કાર્યકરો સાથે સ્થળ પર ગયા હતા અને તપાસ કરતા ખિલ્લા જોવા મળ્યા હતા. જેથી તેઓ સાથે મળી ચાલુ વાહન વ્યવહારે જાતે જ બ્રિજ પરથી ખિલ્લા વીણી લઈ લોકોને થનાર હાલાકીમાંથી ઉગાર્યા હતા. તો આ અંગે આપના કોર્પોરેટર કુંદનબેન કોઠીએ જણાવ્યું હતું કે છેલ્લા 2-3 દિવસોથી લોકોના ફોન આવતા હતા કે બ્રિજ પર ખિલ્લાઓ પડ્યા છે, જેના કારણે ગાડીના ટાયર ટ્યુબને નુકસાન થાય છે. અમુક વાર ગાડી સ્લીપ થઈ જવાનો પણ ડર લાગે છે. કોઈ મોટો અકસ્માત થવાની પણ શંકા રહેલી છે. જેથી તેઓએ કાર્યકરો સાથે સ્થળ તપાસ કરી હતી અને ત્યાં મોટી સંખ્યામાં ઠેર ઠેર ખિલ્લાઓ મળી આવ્યા હતા, જેથી જાતે જ ખિલ્લા વીણ્યા હતા. તો કોર્પોરેટરે આક્ષેપો કર્યા હતા કે વરાછા ઝોનના અધિકારીઓને આ અંગે ફોન કર્યો તો તેમણે જણાવ્યું હતું કે આજે સૌ પ્રધાનમંત્રી મોદીના કાર્યક્રમમાં વ્યસ્ત છે, આજે કોઈ જ આવી શકે તેમ નથી.
જય હિન્દ, જય ભારત. અત્યારે હું આ પોદારવાળા બ્રિજ પર અત્યારે છીએ. કાપોદ્રાથી હીરાબાગ સુધીની વાત કરું તમને કે 2-3 દિવસથી આ વીડિયા ફરતા છે કે બ્રિજ ઉપર કોઈ ખીલીઓ નાખી જાય છે, ફેંકી જાય છે. હવે આ ખીલીઓ ક્યાંથી આવે છે કોઈને ખબર નથી. અને આવી ખીલીઓ અનેકો જોવા જઈએ તો આવી રીતે ખીલીઓ એમનેમ પડેલી જ હોય છે. ઝોનમાં અધિકારીને ફોન કરીએ છીએ તો ઝોનમાં અધિકારી એમ કહે છે કે અમે બીજેપીના કાર્યક્રમમાં વ્યસ્ત છીએ. તો મારું કહેવાનું એવું કે જો બીજેપીના કાર્યક્રમમાં તમે વ્યસ્ત છો તો ઝોનને તાળા મારી દો. આપણે કશું. અને જે આ હીરાબાગથી કાપોદ્રા જવાનો છે ત્યાં એટલા એક્સિડન્ટ ન થાય છે, બ્રિજ ઉતરતા પંચર પડે છે, કોઈની મા, બેન, દીકરી અથવા કોઈ ભાઈ, બાપ કે કોઈને કાંઈ જાનહાનિ થઈ એક્સિડન્ટના કારણે તો આનો જવાબદાર તંત્ર છે કે કોણ છે?
હાલ તો આપના કોર્પોરેટર અને કાર્યકરોએ જાતે જ બ્રિજ પરથી ખિલ્લા દૂર કર્યા હતા. જો કે ન કરે નારાયણ, આ ખિલ્લાના કારણે અકસ્માત સર્જાય અને કોઈને જાનમાલને નુકસાન થાય તો જવાબદાર કોણ? અધિકારીઓના આવા જવાબથી પ્રજા કોના ભરોસે તેવા સવાલ ઊભા થઈ રહ્યા છે. અઝહર કુરેશી સાથે પ્રકાશવાળા.